છોટાઉદેપુરના ગુના ખાતે તાલુકા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. છોટાઉદેપુર તાલુકાના ગુનાટા ખાતે છોટાઉ તાલુકાનો તાલુકા કક્ષાનો પ્રજાસત્તાક દિન કાર્યક્રમની ઉજવણી છોટાઉદેપુર એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને મામલતદાર રાજુસિંહ ચૌહાણના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના અધ્યક્ષ ગુમાનભાઈ રાઠવા, રંગપુર પોલીસ સ્ટેશનના P S P I S D Kalara, P S I R B Vasava તેમજ તાલુકા શિક્ષણ અધિકારી નરસિંહભાઈ રાઠવા, નાયબ મામલતદાર રીતેશભાઈ દેસાઈ, જિલ્લા ટીબી એચઆઈ વી કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા, માજી સૈનિક ગોપાલભાઈ રાઠવા, આદિવાસી ટીમલી ગાયક કલાકાર પર્વતસિંહ ઠાકોર, ગુનાટા ગામના સરપંચ કર્માબેન નરસિંહભાઈ રાઠવા, તાલુકા પંચાયત સદસ્ય નંદુભાઈ રાઠવા, વિનોદભાઈ વનાર, બોરદલી ગ્રામ પંચાયતના સરપંચ વિનુભાઈ રાઠવા તેમજ તાલુકા વહીવટી વિભાગ સહિત શાળાના વિદ્યાર્થીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણીમાં ઉપસ્થિત રહેલા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને મામલતદાર રાજેશ ચૌહાણનું અહીંના આદિવાસીઓ વાજિંત્રો, મોટલા ઢોલ, શરણાઈ, ઢોલ, દદુકડીના તાલે નાચકૂદ સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમ પૂર્ણ થયા બાદ ખંદોલે બેસાડીને નચાવવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં સુંદર આયોજિત કરવામાં અહમ ભૂમિકા ભજવનાર બાળ સાહિત્યમાં લેખક સંદીપની એવોર્ડથી સન્માનિત શ્રેષ્ઠ સીઆરસી તરીકે બિરુદ પામનાર દિનેશભાઈ રાઠવા તથા ગામના ચારસોથી વધુ લાભાર્થીઓને વૃદ્ધ પેન્શન યોજના તથા વિધવા સહાય યોજનાનો લાભ અપાવનાર ગુના પ્રાથમિક શાળાના આચાર્ય જીતુભાઈ પટેલને કાર્યક્રમના અધ્યક્ષ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને મામલતદાર રાજેશ ચૌહાણે બિરદાવ્યા હતા. કાર્યક્રમમાં ગુનાટા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ ખૂબ સુંદર પ્રસ્તુતિ કરવામાં આવી હતી. કાર્યક્રમ અહીંના સ્થાનિક નોકરીમાં ભરતી થયેલા અને ગામમાં સૌથી વધુ શૈક્ષણિક લાયકાત ધરાવતા કંચનભાઈ રાઠવા સહિત ફૌજી ભુરસિંહભાઈ રાઠવા, સેવાનિવૃત્ત ફૌજી જવાનો મગનભાઈ રાઠવા અને ઉદેશીભાઈ રાઠવા સહિત ગામના અઢાર જેટલા વિવિધ સરકારી વિભાગોમાં નોકરી કરતા કર્મચારીને પણ સાલ કર્મચારીનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં જયસિંહભાઈ રાઠવા કે જેઓ કાર્યક્રમના સુંદર આયોજન બદલ સાડી પરિવારને રૂપિયા પાંચ હજારની રાશિ પુરસ્કાર રૂપે આપી હતી. ઉપરાંત વિવિધ સરકારી વિભાગોમાં સરકારી નોકરીમાંથી નિવૃત્ત કર્મચારી, અધિકારીઓ અને દોડ, તીરંદાજી અને સ્પર્ધા નેશનલ કક્ષાએ શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર યુવા યુવતીઓ સહિત ગામના બિરસા મુંડા તથા ડૉક્ટર બાબા આંબેડકરનું આબેહૂબ સ્ટેચ્યુ બનાવનાર અને બાબા પીઠોરો લખનાર મેહુલ રાઠવા સહિત અન્ય ક્ષેત્રમાં પ્રગતિ કરનાર તારલાઓને વિવિધ મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. અહીં શાળાના ઉત્સાહી આચાર્ય જીતુભાઈ પટેલ દ્વારા શાળા પટાંગણમાં આદિવાસી સંસ્કૃતિની ઝાંખી પ્રસ્તુત કરતું નાનકડું મ્યુઝિયમ તૈયાર કરવામાં આવ્યું છે. તેમાં સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને સમગ્ર કાર્યક્રમ સુંદર રીતે સંચાલન જિલ્લાના શ્રેષ્ઠ સીઆરસી બિરુદ પામનાર દિનેશભાઈ રાઠવા શિક્ષક દ્વારા કરવામાં આવ્યું હતું.